વૃક્ષોનું એક તરફ નિકંદન પૂરજોશમાં થઈ રહ્યું છે, અમુક જ વૃક્ષો જોવા મળતા હોય છે. માણસમાં જે પ્રકારે જીવ છે તે પ્રકારે વૃક્ષોમાં પણ જીવ હોય છે, પરંતુ વૃક્ષોને કાપનારા વૃક્ષોને બચાવવાના બદલે વૃક્ષોનું નિકંદન કરી નખાવતા હોય છે. વૃક્ષોના કારણે શુદ્ધ હવા પણ મળતી નથી. ચોમાસાના સમયે પૂરતા પ્રમાણમાં વરસાદ પણ પડતો નથી. તેમ છતાં વૃક્ષોનું આડેધડ નિકંદન થઈ રહ્યું હોય, વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે અને નજીવા વૃક્ષો જ હવે રહ્યા છે. જેમાંનું એક વૃક્ષ એવું છે કે જે વૃક્ષ ઘટાદાર અને બે ઋતુમાં પ્રજાને ઉપયોગી થતું હોય છે અને એ વૃક્ષ છે મહુડાનું. મહુડાના ફૂલ આવે ત્યારે મહુડાના ફૂલ વીણવા માટે નાના બાળકો પણ કામે લાગી જતા હોય છે અને મહુડાના ફૂલ વીણીને તેને વેચીને નાના બાળકો પોતાના કપડાં લાવતા હોય છે. મહુડાના ફૂલ ગ્રામ્ય વિસ્તારની પ્રજા શેકીને ખાતી હોય છે. બીજી તરફ મહુડાના ફૂલ પશુઓને પણ ખવડાવાતા હોય છે. પશુઓને ખવડાવવાથી પશુઓનું દૂધ વધતું હોવાનું પણ જાણવા મળ્યું છે. મહુડાના ફૂલમાંથી દેશી દારૂ પણ બનાવવાના ઉપયોગમાં ગ્રામ્ય વિસ્તારની પ્રજા લેતી હોય છે. મહુડાના ફૂલની સિઝન જાય છે અને તરત જ મહુડાના ઝાડ ઉપર દોડી લાગતી હોય છે. આ દોડી વીણીને દોડીનું તેલ ગ્રામ્ય વિસ્તારની પ્રજા ખાવાના ઉપયોગમાં લેતી હોય છે. જાણવા મળે છે કે દોડીનું તેલ ખાવાથી કોઈ બીમારી થતી નથી અને જેના કારણે ગ્રામ્ય વિસ્તારની પ્રજા દોડીનું તેલ કઢાવીને તેને ખાવાના ઉપયોગમાં લેતી હોવાનું પણ જાણવા મળ્યું છે.
બોલ, શું થયું બીજું?
એ મૂળા છે ને, મૂળા વેણી તે વેચવાના, વેચીને પૈસા ભેગા કરીને કપડાં લાવવાના, કપડાં અને પેલા મૂળા છે ને ભેંસને ખવડાવવાના અને ડોળિયાનું તેલ બનાવીને ખાવાનું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.